મારી આગળ ફરે તો.
સાચું.
તો પછી તમે
એ તાર ક્યાં જોવાનું, માર જોવાનું હોય.
તમે શાંતિ રાખો.
પછી ફોરેનની બજારમાં હોય તો મને ઉપાડતા આવડે. જો જમણા ડંગે ડંખ ના મારું તો મારે નકામી વાત પડે છે બાવારો. એ તાર જોવાનું કે માર જોવાનું હોય? શું બોલો? કે ડોહો પૂજવા લાયો હોય સભાવાળો, ધરમનો ધણી થયો હોય, તે ધણિયાણી મેલીને જતી રે ખરી?
પૂછવાનું. એટલે માતાજી બારોબાર સાધતા હતા ને શમશાનમાં જઈને અમારા દાદા. એટલે ધારો કે અમારા દાદાને કરવું હોય તો એમ કે આવડતા થાય ખરા એમ.
તેની હંગાથી છૂટી જાય. દાદા જાય પણ એ જાય.
સલાહ લઉં હું તમારી, પૂછું હું.
જતી આ તો કામ કરવા ડોહો લાયેલો આરે જાય ખરી?
ના જાય.
તો અમારે એક ઉગતાની મેલડી અમારા ગામમાં, બરોબર? પછી એક આ શમશાનમાં દાદા સાથે બે અને અમારા અમકામાં કે તમે
બે. ત્રણ. બે બે ચોરાસી ખાતા આયા.
એટલે નવી વાત અત્યારે, હા, અત્યારે તમે કરી કે આ અહીંયા તમે રો અહીંયા મસાણ કરવટું નહીં. એવું નહીં.
અભી હાલ કામ કરાવી દઉં, પણ તમે તૈયાર થાવ તો. ડોહો ના પાડે હ પણ. પણ ડોહો ના પાડે હ. પણ ઓલી શેડો કાઢે તો શું કરવાનું? એ તો લોહીના સાંટડા સિવાય આજે ના વરે ને કાલે ના વરે એ માતા.
અમારે આ ભૂમકામાં જો એક દાદા હ, બરોબર? એટલે અમને તો આમ શેટા બિહારવા પડે ને, બિહારવાનું થાય તો.
એ તાર જોવાનું કે માર જોવાનું?
હા, એ તો તમને જ લાવવા પડશે.
તમે પેલા આ નાનો રસ્તો કરો, બધું થાય.
આ મારા કરું પણ હજી એમને ખબર નહીં પડતી, પછી શું કરું?
હા કે ના કોને?
તો તમે ઓરી લો, બાપન ના ખાવું પછી શું થાય?
બિહારવાના ઉલટા ચકલા પાડી દે.
નહીં પાડવા આપણે.
લ્યો.
ઉલટા ચકલા ના પાડવા.
એટલે એવું ઉલટા નહીં, તમને ઘરે મારવા આવે તો તમે નહીં બોલો એમ ને?
ના, નહીં બોલવાનું, એ તો એ જશે. એ તો એ રક્ષા કરશે ને. આપણે માર ઉઘાડો બેડો ખોલીને કે માર લે. ઘેર કોઈ મારવા આવે તું તમ તાર એ તો એને જોવાનું હોય ને.
એ તો એને જોવાનું. એ પછી તું તારા ઓલા કાઢિયા જેવું કરવા જાય તો પાછો આવી બખો આવે કે માતા મળી હેત કે લે હાડો હવે ખેલ માંડીએ આપણે.
હા, એવું નહીં.
એમ નહીં, એટલે હું શું કહેવા માંગુ છું કે બે બે હારવી પડશે ને તો અમારે.
એટલે હા હા.
હા, નાખો ને.
પૂછવું પડે હાથ વખત. આ કઈ રમત નહીં કરવાની.
પણ નિવેદ આલવા તૈયાર થાવ પેલા એ વાત માંડો મારી. હા, અહીંયા આજકાલ હા. એ હારવામાં જ ના નહીં.
હા.
એ જે સાધના ક્યાંક નહીં એ બેરી પર કે ના ભૂમિકા નહીં.
બેહારવા જ ચોટ્યો.
તમે બોલો હેલો.
હા હા, તો પાડી છે.
પણ એમાં જનાવર કરવું પડશે.
ફાઇનલ. અને બીજું કોણ હતું?
ફાઇનલ કે લે.
જનાવર કરશો તો?
મારે આમને પૂછવું પડે.
બોલો મંજૂર ને?
તો દાદા બોકડા જ માંગે એ વસ્તુ.
તો પછી તો બેન રાખીને બેન ના આલવી.
તો બધું રાખો, શું ખોટું?
ના ના.
84 ખાતું છે એટલે પંચવાળો 84 ખાતું શું માગે?
બધું માંગે.
કઈ ના ભેગો અઘોરી હોય એ શું માગે?
દારૂ.
બોલો પંચવાળો. હે?
બધું માંગે.
ઝાપડી શું માગે?
ચાપડી લાપસી કે, ચાપડી લાપસી બાજી કે.
હા બોલો.
કઈવાની થાય જ છે.
હાથ ના પાડો ને તો બીજાનો વારો આવે.
એને એ સિવાય કોઈ બી હારવાનું કે જો.
તો એક તો રહેશે જ. એક તો રહેશે જ તે.
એ બધા નારિયેળ છોડે.
બે પછી અલગ અલગ બેહારવા પડે ને.
હા, કોઈ નારિયેળ નહીં છોડે.
તમે ખાલી આનાનો જવાબ આલો એટલે બધું અહીંયા કરી દેશે. તમારે ખાલી આનાનો જવાબ આલો ને.
કે કામ થાય ને પછી મારે બધું કરવાનું, ત્યાં સુધી નહીં કરવાનું.
હા, ચલો, હા, પછી એ સિવાય બીજું કોઈ હોય?
હા, ઈ પછી હું આગળ, પણ તમે આમાં જ આગળ નહીં થતા મારે બીજું આગળ.
એ આગળ આગળ ચલો હેલો.
હા એમ.
બોકડા ખવડાવો ને.
હા, ખવડાવી દેવાના, ખવડાવી દેવાના. હવે તો એ તો કાલ હવે કોઈ લઈને જતા રહેશે હવે.
સાચું, હવે સાચું આવ્યું.
તમે અત્યાર સુધી તો
આ તો પતિ જેલી વસ્તુ.
હવે સાચું આવ્યું.
કાલે હવે કઈ લઈને જતા રહેશે. ખવડાવી દેવાના.
આમાં.
તમે જેમ કહો.
એટલે મેલડીને હું એક ઝાલી અને મારક કરું છું.
હા હા.
અને ઓલી ડોહાવાળી મેલડી એકલી નહીં આવે, ડોહાન હંગાત લઈને આવશે.
હા, એ તો કીધેલું જ છે.
ડોહોન મેલડી બે ભેગા બે હાણું વાળવું પડશે. અને આ ભૂમકાની એકલી ભલે 84 ખાતું રહ્યું, પણ એક જ દીવે ખાય બધી.
હા હા.
સમજણ પડી તને કે 84 દીવા કરો તો તમારું દરરોજનો એક ડબ્બો તેલ જાય. હસવાની વાત નહીં ડોહા હો. આ તો અડકારી નાગણું કહેવાય. આ ડંખ મેલશે ને તો ઊભા નહીં થઈ શકો. તોય બોકડા ખવડાવતો તને નિવેદમાં આલવા, તોય તને જોર આવે હે ને.
એ તો અમે સહન કરીએ, બીજાની તાકાત નહીં. અમે બે માણસ બહાર જ નહીં નીકળતા લ્યો.
મેં લડ્યું અને કોક સિકોતર નો વેદ બતાવે ધણી, યાદ હે?
હા હા,
વાત કરી હતી ભાઈએ.
બધી ઘરે કરી હતી મને.
તે સિકોતર નું કરવાનું થાય છે, થાય હે ને?
એ તો ખબર જ છે બધે.
હવે એક વસ્તુ,
ઘરે આવીને.
હવે એક વસ્તુ પૂછું. અમારા ઘરની બાજુમાં અમારા કુટુંબનું ઘર છે, એમાં બે પિતૃ હોય કે કોઈ દેવ હોય, અમે પધરાયા છે, હું મારા બાપા, અમે બે જણા.
હમ
એ વસ્તુનું શું કહેવાનું થાય? નર્મદા કિનારે જઈને
કુના કહેવાથી ગયા તા?
એ આ મારા બાપા ભુવા છે તો કે હું કે રજા આપો છો.
ભુવા હો,
હા, ન્યાયનો પણ ન્યાયની જોડતી જ નથી.
નદીમાં
હા, નદીમાં.
બરાબર. તો એના હામા પગલે ટવકો કરો તો આવક ખરી.
ના કેનલમાં, કેનલમાં, કેનલમાં ગયા
તારે ડોસીને ચા લેવા ગયા તા? ચા નાખી આયા તા?
અહીંયા લેવા ગયા બાપા.
હા, પર એ નથી કે હજુ ડોસી
અમારે જ પ્રશ્ન એ પછી અમારે બાબુ.
પેલા બોલ માંડ્યો મેં પેલા ડોસી નાખ્યા હો.
હા, કીધું તું.
ધણિયું કે હોવ.
ડોશી છોકરો આપ્યો
તો કહું બોલ આટલું કામ કર, આટલા વરસ થઈ ગયા, બરાબર.
એમાં તો કોકના હો બાપા.
વાગતા નીચે બેહાડે એ ડોશીમાં હારે બીજું બે હતા, બે બે થડા.
તો ત્યાં જવું.
તમે યાદ થાવ દાદા. હા, યાદ યાદ યાદ.
તમને રસ્તો બધો બતાવી દે.
અમે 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 કર્યું તો તમારે ભોગવવાનું.
એના સિવાય કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં. આ ધર્મ બધા બિહારવાના થાય છે તમારે.
વહાણવટી સિકોતર અને સિકોતરની જોડે ડોશમાં છે સાંભળજો.
પડી સભાવાળો
સાચું.
બે ભી બોલતા જ નહીં.
ભુવાજીને માનવાની નક નહીં માનવાની. જા
બેડો પાટિયા ભાઈનો બાકી જાય ના મગજ માતા પાછી.
લ્યો, ઊભી ને ઊભી એ જ વાત બને ને.
કામ.
હા, એ જ.
બોલો પંચવાળો, એ જ વાત બને ને.
હા.
હા, જે કે આ મોટા ભાઈ
પેટમાં આટી પડી હોય ને ત્યાં સુધી ભૂવો નહીં થતો.
સાચું.
અને તો કોમે ના થાય કદી.
ભાઈ હગાવાળા આયા હતા, કબૂલ્યું, 20 લાખમાં નક્કી કર્યું, 50 લાખ રૂપિયા કાઢ્યા ને 20 લાખમાં નક્કી કર્યું. છેલ્લા અમારા હાથી રહ્યો ને અમારા એક ભાઈ ઈ કે સારો માનો 10 લાખ લેતો ને 10 લાખમાં પડે ને તો આ શું બોલ્યા કે મારે લાવવાનો નહીં, છોકરા પરણાયા અને મેં 10 લાખમાં છેલ્લા અપાડી દીધી, પછી ફરી ગયા નાગા ઉઠ્યા બે.
કયો તમે કયો જે હોય.
બોલો કેવું આમ કઈ
નીચે જ્યુસ નહીં.
એટલે 10 લાખ રૂપિયા.
10માં હા પાડી.
આગળ તે માગ્યા કે મારો વ્યવહાર તારા આગળ લેવાનો. બરાબર. પછી એક ધણી એમ કે એને કઈ લેવાનું થતું નહીં, તારે કઈ લેવાનું થતું તો તને 10 લાખ રૂપિયા આલવા શું ખાવું? હું તને બોલું એ હા બસ. એટલે લગ્નમાં લઈ જાવ 10 લાખ લેવા તો મારે મારા ભાઈ આગળ રોકાવું, મને 10 લાખ આલજે. તું આલજે ભાઈ હો, તાર છોકરો પરણે એટલે. એમની કોઈ 10 લાખ આપી દે ખરો આ જમાનામાં? હે, મારી આગળ ફરે તો
સાચું.
તો પછી તમે
એ તાર ત્યાં જોવાનું, માર જોવાનું હોય.
તમે શાંતિ રાખો.
પછી ફોરેન ની બજારમાં હોય તો મને ઉપાડતા આવડે. જો જમણા ડંગે ડંખ ના મારું તો મારે નકામી વાત પડે છે બાવારો. એ તાર જોવાનું કે માર જોવાનું હોય? અને ફરી બોલતા આવડે પછી તો કોઈ વાત જ સમજવા તૈયાર નહીં.
ચોખ્ખું જ કહી દે કે આ બેની રમત છે, પછી ક્યાં સવાલ?
એક જ અરજી.
તમારો એકનો એક ભત્રીજો હતો, હવે મને પાછો હાલ તોય નહીં છોડું. પછી હું પારકો ધરા, હું તારો ઘરનો નહીં. બોલ ધણી, હવે તારે બોલવાનું.
બોલો મોટા ભાઈ, બોલો તમે હવે. તમે કહી દો જે કહેવાનું.
બોલો.
એના જે પૈસા નક્કી કર્યા તે આલી દઈશું.
બોલો ભાઈ.
બોલો ભાઈ, તમે હવે.
મારે નહીં બોલવાનું, રમ તમારે બોલવાનું.
હા ભાઈ.
તારો વ્યવહાર પૂરેપૂરો જ મારો ભગવાન લઈને આવે, દ્વારકાનો નાથ હું ભેગો રાખીને લઈને આવું.
આપી દે.
જે એનો હિસાબ નહીં કરતો એ બધો સભાવાળો હાંભળી લેજો.
હા હા.
એમાં હું દગો નહીં થવા દઉં. પાયલી નોય એને દેવો પડશે, દેવો પડશે ને દેવો પડશે. બોલ ભાઈ, મંજૂર તને? તાર પૂછવાનું કોઈ ના?
તમને જ પૂછવાનું હોય તો આપ દેવાનું.
મંજૂર?
ડોહાબા, તમે ના બોલશો.
એનો જે વ્યવહાર ને કરે.
ભાઈ તમે.
હા, 10 લાખ નક્કી કર્યા.
જો આપણો 20 લાખ નક્કી કર્યા, 50 53 લાખ કાઢ્યા ને.
એ ડોહાબા.
નહીં ખાવાનું પણ હવે. તું સાંભળી લેજે, તું શાંતિ રાખ.
હા હોય ભાઈ
બોલ.
5 વર્ષ થશે. અમારા પાસે પૈસા છે નહીં.
આપી દે છે. 16 51 દેવાના, પાંચ અને પાંચ પેલા થઈ છે તો પાંચ પેલા આપી દે છે.
ભાઈ મંજૂર હતા ના?
કઈ મંજૂર છે?
હા ભાઈ, તો તું મુદત માં આવે, છેલ્લી મુદત આ જોઈ.
બોલ હેડ તું.
મુદત બોલો. 2 વર્ષ લ્યો ભાઈ.
2 વર્ષ.
બોલો ભાઈ.
બે નહીં.
આપી દઈશું 2 વર્ષમાં હવે તો.
2 વર્ષ પછી.
મારા ઓલું બોલાય.
2 વર્ષ પછી.
2 વર્ષ પછી કે.
2 વર્ષ પછી.
2 વર્ષ પછી.
બરાબર. ત્રીજું વર્ષ બે હતા, ભલે અડધું ત્રીજું વર્ષ પછી
ભાઈ અડધું.
હતા તો ચાલે, એ તો ભાઈ એટલે એક બે.
હું તને શું કહું?
હા હા.
હું તને કહું, હા પર રાહત એટલે હું બે ને રાહત અપાઈ.
બસ.
એક મારી નાખવાની વાત નહીં કરું. હોળ 51 મેં પાકા કર્યા હા. બરાબર, પણ તારી આગળ 5 લાખ થાય, 5 લાખ.
બસ, આ રીતે કટકે કરી આપી દે.
બરાબર, હું બોલી સમજણ પડે? બધા પૈસા ભલે 3 વર્ષે પૂરા થાય એવું તમ તાર વચ્ચે.
બસ.
બરાબર, ભલે એ 2 વર્ષ બોલ્યો.
3 વર્ષ બસ.
3 વર્ષે સુધી તાર રૂપિયા પૂરા કરી દેવા પડે, 5 લાખ હાલત તાર લેવા પડે.
બસ, બે આપી.
એની આગળ સગવડ થાય એમ તો નાલશે.
ના.
તારે એના હોળ 51 પૂરા કરવાના થાય.
જે થાય કટકે થાય, કટકે જીમ થાય.
બરાબર, મંજૂર તમને બે માણાનું? બોલ ભાઈ, તને મંજૂર? 2 લાખ હાલત, 3 લાખ હાલત. હા, ભરજે તું. હા, એટલે તારે 2-3 લાખ રૂપિયા હાલે એટલે તારે બાધા કરવા જવાનું તારે. પછી હું વચ્ચે હું ઊભો હું, એ બાધામાં છૂટું થઈ જવાનું તારે. વચ્ચે હું ઊભો હું, એક એનો છોકરો કે એની બાયડી નાગું બોલે તો મને આવડે કઈ રમત રમતા. એ પછી તારા લમણા વાટ નહીં રાખવાનું, એ માર જોવાનું. બરાબર?
એટલે હું પૂછું છું, તમે દાજે ના પડે.
હા. મજા મજા ને મજા. અને કામ માગવું હોય તો હજુ માગી લો, છૂટા.
કાઠું તો મારો ધંધો હાલતો નથી, તો મેં કીધું મારા છોકરાને કામ ઠેકાણું.
તારે
મારું કાઠું અમારે તો માગેલું બરોબર, અને આ થોડુંક દરવાજા દયા કરી નાખે.
બરાબર, એ તો
હા, બોલે દરવાજો થોડોક વધારે.
તો બીજું શું કહો તમે કે કાઠું માગો કે?
હમણાં
હું શું કહું છું? આમાં જે જે પડે તે જે હાથો. હા, મને જે ઓલું સપનું આવ્યું હતું એ પૂરું થશે. મામા આયા હતા ઈ.
ગાંડા થાય જ ને, ચમ ના થાય?
એમને પૂછું છું.
આવા ધરમ ભેગા થતા હોય ને જો ના થાય ને તો નકામી વાત પડે.
મામા આયા હતા હો રીતસર.
બરાબર.
એનું આનો બૈરું છે ને એ ફેવરો 3 વાગે મારી હારી રાત હતો. મારી હારી 3 વાગે.
હા, એ તો એમને વાત
એ બધી વાતે મજા થઈ જાય અને આ માતા લઈને આવે મજા તો જ માને. બધું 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 ફેવરો ભાઈ, કોને ફેવરવા?
હાજો.
એક થાળી એક ખાતા બનાવું તો માતા હાસી ખોટી?
હાચી હાચી.
બરાબર.
જોજો ભાઈ.
જય હો.
આમાં તને
જય.
જોઈ હતી ને કે ફીરથી મેલું?
ના, ફેરથી મૂકો, સાઈડમાં ઠીક કરો.
આઈ જા ભાઈ. જય હો. જોઈ લીધું ને?
હવે જોયું ને?
પેલું કર દઉં.
હવે કરી નાખે ને.
માંડું હું ક્યાં કામ માગ્યા ને એવા 4 મહિને બધા કામ પૂરા કરીને હાથમાં આલું પછી તો જ ધર્મને માનવાના, નક નહીં માનવાના. જાવ એવું બોલ. બરાબર.
બસ જો હવે.
આ ડોશીને કઈ ના થાય ને આ ઘૂઘરા જેવી ડોશી થઈ જાય.
દવાખાને ક્યાં છે? આજે જ સવારમાં.
આ બળતરા બંધ થઈ જાય, પોગે હાજી થઈ જાય, બરાબર? અને કોઈ છોકરાનો હાથ, તારા કોઈ હાથ પકડવો ના પડે, તમે બે રોટલો કરીને ખાઓ.